સુરતના સચિન વિસ્તારમાં આજે એક મોટી ઘટના બની છે, જ્યાં કેદીઓને કોર્ટમાંથી જેલમાં લઈ જઈ રહેલી પોલીસ બસને ગંભીર અકસ્માત નડ્યો હતો. કેદીઓ ભરેલી પોલીસ બસ ટ્રકમાં ઘૂસી ગઈ હતી. આ ઘટનામાં કેટલાક આરોપીઓને ઈજા પહોંચી છે, જેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ અકસ્માત સચિન વિસ્તારમાં આવેલી ચેકપોસ્ટ નજીક થયો હતો. પોલીસ બસ આગળ જઈ રહેલા એક ટ્રક સાથે અથડાઈ હતી, જેને કારણે અકસ્માત સર્જાયો હતો. આ બસમાં પકડાયેલા આરોપીઓને કોર્ટમાંથી લાજપોર જેલમાં લઈ જવામાં આવી રહ્યા હતા, તે દરમિયાન અકસ્માત સર્જાયો હતો. લાજપોર જેલમાંથી મળતી માહિતી પ્રમાણે બપોરના સમયે આરોપીઓને લઈને પોલીસ બસમાં સુરત પહોંચ્યા, ત્યારબાદ ત્યાંથી પરત લાજપોર જેલ ખાતે જઈ રહ્યા હતા. આ બસની અંદર 20થી વધુ કેદીઓ હતા, 30થી વધુ જેલના પોલીસ જવાનો હતા. ઓવરટેક કરવા જતા સમયે આ બસની ટક્કર આગળ જતા ટ્રક સાથે થઈ ગઈ હતી. બસની અંદર રહેલા કેદીઓને ઈજા પહોંચી હતી, જેને કારણે 108 એમ્બ્યુલન્સને પણ બોલાવી લેવામાં આવી હતી. ત્યારબાદ અન્ય પોલીસ બસને બોલાવીને તમામ કેદીઓ અને જવાનોને લાજપોર જેલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. પૂરા જે કેદીઓને ઈજા પહોંચી હતી તેમણે લાજપોર જેલમાં ફરજ પર રહેતા તબિયત પાસે તેમની સારવાર કરાવી હતી. અકસ્માત બાદ ઈજાગ્રસ્ત થયેલા આરોપીઓને તાત્કાલિક એમ્બ્યુલન્સ બોલાવીને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ સુરત હેડક્વાર્ટર પોલીસ દ્વારા તાત્કાલિક બીજી પોલીસ વાન મોકલવામાં આવી હતી, જેમાં બાકીના તમામ કેદીઓને સુરક્ષિત રીતે લાજપોર જેલ ખાતે પહોંચાડવામાં આવ્યા હતા. પોલીસે આ ઘટનાની વધુ તપાસ હાથ ધરી છે. અકસ્માત ટ્રકના ડ્રાઈવરની બેદરકારીને કારણે થયો છે કે પછી કોઈ અન્ય કારણસર, તે અંગેની તપાસ ચાલી રહી છે. હાલમાં ઇજાગ્રસ્ત આરોપીઓની સ્થિતિ સ્થિર હોવાનું જાણવા મળ્યું છે.